હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું પંજાબી શાકને ભૂલાવી દે તેવું. આજે આપણે નવી રીતે હરિયાળી દમાલુ બનાવીશું. તેને તમે લંચ કે ડિનરમાં રોટલી, પરાઠા, પૂરી કે પ્લેન ભાત સાથે ખાઈ શકો છો. અને જો તમે હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલી ઘંટી દબાવી દેજો, જેથી તમને નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો બનાવીએ હરિયાળી દમાલુ. તો સૌથી પહેલાં આપણે હરિયાળી દમાલુ બનાવવા માટે ગ્રીન પેસ્ટ રેડી કરવાની છે. તો તેના માટે જાર લઈશું. જારની અંદર આપણે અડધો કપ જેટલી કોથમીર લઈશું, સાથે જ આપણે અડધો કપ બ્લાન્ચ કરેલી પાલક પણ લઈશું, સાથે જ આપણે સૂકું લસણ લઈશું, 8થી 10 કળી લીધેલી છે, એક નંગ મરચું લઈશું, સાથે જ આપણે આદુના 2 ટુકડા લઈશું. અને હવે તેમાં 2 ચમચી દહીં ઉમેરી તેની પેસ્ટ રેડી કરી લઈએ. તમે જોઈ શકશો ગ્રીન પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ છે, તેને સાઈડ પર રાખીશું. અહીંયા મેં 2 નંગ કાચા ટામેટાં લીધેલા છે, તેને કટ કરીને તૈયાર કરી લઈશ. સાથે જ 2 કાંદા લીધેલા છે, તેને પણ બારીક કટ કરીને તૈયાર કરી લઈશ. આ સાઈડ તમે જોઈ શકશો ડુંગળી ઝીણી સમારીને તૈયાર કરી લીધેલી છે. સાથે જ મેં ઝીણું કાપીને ટામેટું પણ તૈયાર કરી લીધેલું છે. આ સાઈઝની મેં બટેકી લીધેલી છે, બટેકીને બાફી અને તેને ફોલીને તૈયાર કરી લીધેલી છે. તો બધું જ આપણે સાઈડ પર રાખીશું. હવે આપણે પરાઠા માટેનો પહેલાં લોટ બાંધી લઈએ. તો અત્યારે મેં 2 કપ ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે. લોટની અંદર આપણે સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું, સાથે જ 1 ચમચી આખું જીરું લઈશું. આ જીરું મેં શેકીને લીધેલું છે, તો હાથથી આ રીતે થોડું મસળીને નાખીશું. મોણ માટે 2 ચમચી તેલ ઉમેરીશું. હાથથી બધું જ બરાબર મિક્સ કરી લઈએ. હવે બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે થોડું થોડું પાણી નાખતા લોટ બાંધીને તૈયાર કરીશું. આ લોટ આપણે વધારે કઠણ નહીં અને વધારે ઢીલો પણ નહીં, એ રીતે બાંધીને તૈયાર કરવાનો છે. તો તૈયાર કરી લઈએ. પરાઠાનો લોટ બંધાઈને તૈયાર છે. ઉપર આપણે થોડું તેલ નાખી ફરી મસળી લઈએ. હવે લોટને આપણે ઢાંકીને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. પરાઠાનો લોટને આપણે રેસ્ટ આપીએ ત્યાં સુધીમાં આપણે દમાલું બનાવી લઈએ. તો તેના માટે એક પેન લીધેલું છે. પેનની અંદર આપણે 1 ટેબલ સ્પૂન તેલ લઈશું. તેલને થોડું ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય એટલે આપણે બાફેલી બટેકી લીધેલી છે તે ફ્રાય કરી લઈશું. આ રીતે ફેરવતા બટેકીને આપણે ગોલ્ડન બ્રાઉન તળી લઈશું.
તમે જોઈ શકશો આ બટેકી સરસ ફ્રાય થઈ ગઈ છે અને ઉપર ડિઝાઇન પણ સરસ પડી ગઈ છે. આપણે થોડી હળદર ઉમેરીશું, થોડું લાલ મરચું પાવડર પણ ઉમેરીશું. મિક્સ કરી લઈએ. હવે આ સરસ ફ્રાય થઈ ગઈ છે તો તેને નીચે ઉતારી લઈએ. ફરી આપણે સેમ પેન લઈશું, તેની અંદર 2 ટેબલ સ્પૂન તેલ લઈશું. તેલને ગરમ થવા દઈએ. હવે આપણે તેલ થોડું ગરમ થઈ ગયું છે તો તેમાં તમાલપત્ર, તજ અને લવિંગ ઉમેરીશું. સાથે જ આપણે આખું જીરું પણ લઈશું. સાથે આપણે એક નંગ ઝીણી સમારેલી ડુંગળી ડુંગળીને હલાવતા આ રીતે થોડી વાર માટે ચડવા દઈએ. ડુંગળીને મેં આ રીતે 1 મિનિટ માટે ચડવા દીધેલી છે. સાથે જ આપણે કાચું ટામેટું આ રીતે ઝીણું સમારેલું છે તે ઉમેરી દઈશું. અત્યારે શિયાળાની સિઝન છે તો કાચા ટમેટાં આસાનીથી મળી જાય છે, તો મેં લીધેલું છે. તમને ન મળે તો તમે ન નાખો તો પણ ચાલે. હવે ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી ચડવા દેવાનું છે. ચપટી નમક ઉમેરીશું જેથી ટામેટાં જલ્દી ચડી જાય. એકવાર મિક્સ કરી લઈએ. હજુ આપણે થોડી વાર માટે ટામેટાને ચડવા દઈશું જેથી એકદમ સારી રીતે ચડી જાય. 1 મિનિટ માટે ઢાંકીને ચડવા દઈએ. હવે ટામેટાં સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે સાથે આપણે બનાવેલી પેસ્ટ ઉમેરીશું. બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આ ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી ચડવા દઈએ. હવે તમે જોઈ શકશો ગ્રેવીમાંથી આ રીતે તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે તેમાં આપણે કાજુ મગજતરીના બીનો પાવડર ઉમેરીશું 2 ચમચી. અડધી ચમચી આપણે કિચન કિંગ મસાલો પણ ઉમેરીશું. ફરી આપણે બધું મિક્સ કરી લઈએ. હવે આ બધું સરસ ચડી ગયું છે તો તેમાં પાણી ઉમેરીશું અડધો કપ જેટલું. આ રીતે મેં જારમાં પાણી લઈ લીધેલું છે જેમાં પેસ્ટ બનાવેલી હતી તેમાં. ફરી આપણે બધું જ મિક્સ કરી અને ચડવા દઈશું. ફરી આપણે ઢાંકીને તેલ બહાર આવે ત્યાં સુધી ચડવા દઈએ. હવે આ રીતે પેસ્ટ સરસ ચડી ગઈ છે. હવે તેની અંદર આપણે તૈયાર કરેલી બટેકી છે તે આ રીતે ગ્રેવીમાં ઉમેરી દઈએ. સાથે જ આપણે 1 ચમચી ફ્રેશ ક્રીમ ઉમેરીશું, 1 ચમચી કસૂરી મેથી. બધું મિક્સ કરી લઈએ.
થોડું નમક પણ ઉમેરીશું. એકવાર મિક્સ કરી લઈએ. ફરી આપણે ઢાંકીને 4થી 5 મિનિટ માટે ચડવા દઈશું. હવે આપણી સબ્જી તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે પરાઠું વણીને તૈયાર કરી લઈએ. તો લોટને આપણે થોડો મસળી લઈશું. આ રીતે આપણે સોફ્ટ લોટ બાંધેલો છે. લુવો બનાવી લઈએ. જે સાઈઝનું પરાઠું બનાવવું હોય એ રીતે આપણે લુવો બનાવી લઈશું. લુવાને આપણે કોરો લોટથી ડસ્ટ કરી લીધેલો છે. હવે આપણે મોટી રોટલી વણી લઈશું. રોટલી આપણે પાતળી વણીને તૈયાર કરવાની છે, તો તૈયાર કરી લઈએ. આ રોટલી આ રીતે મેં વણીને તૈયાર કરી લીધેલી છે. આ રીતે પાતળી વણીને તૈયાર કરવાની છે. ઉપર આપણે તેલ લગાવીશું. અત્યારે આપણે પરાઠા પડવાળા બનાવીશું, તો આ રીતે મેં તેલ લગાવેલું છે. હવે તેના ઉપર કાળા તલ સ્પ્રિંકલ કરીશું. સાથે જ આ રીતે થોડી કોથમીર પણ નાખીશું. અને હવે આપણે રોટલીને હાફ ફોલ્ડ કરી દઈએ. ફરી ઉપર તેલ લગાવી દઈશું. કોરો લોટ ડસ્ટ કરીશું. ફરી આ રીતે ફોલ્ડ કરી અને પરાઠું વણી લઈએ. અત્યારે મેં કાળા તલ લીધેલા છે, તમે સફેદ તલ પણ લઈ શકો છો. આ રીતે પરાઠાને આપણે થોડું પાતળું વણી લઈશું.
હવે આપણું પરાઠું આ રીતે મેં વણીને તૈયાર કરી લીધેલું છે. આ જ રીતે હું બાકીના બધા જ બનાવીને તૈયાર કરીશ. હવે આપણે સબ્જી પણ જોઈ લઈએ. હવે આપણું ગ્રીન દમાલુ સર્વ કરવા માટે તૈયાર છે. નીચે ઉતારી લઈશું. પરાઠા શેકવા માટે મેં આ રીતે તવી લીધેલી છે. તવીને આપણે થોડી ગરમ થવા દઈશું. પરાઠું આ રીતે નીચેથી થોડું શેકાય એટલે પલટાવી લઈશું. ફરી પલટાવી લઈએ. ઉપર તેલ લગાવીશું. તેલ અથવા તો ઘી તમે કાંઈ પણ લગાવી શકો છો. ફરી પલટાવી લઈએ. ફરી આપણે તેલ લગાવી દઈશું. આ રીતે આપણે બંને સાઈડ શેકીને તૈયાર કરીએ. આ રીતે આપણું પરાઠું એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. નીચે લઈ લઈએ. આ જ રીતે બાકીના બધા જ પરાઠા તૈયાર કરી લઈશું.
હવે આપણું હરિયાળી દમાલુ તૈયાર છે, તો સર્વ કરી દઈએ. સાથે જ ડુંગળી અને સાથે પરાઠા તૈયાર છે, તો તેને પણ સર્વ કરી દઈશું. સાથે મેં ગુલાબજાંબુ લીધેલા છે, પાપડ અને છાશ સર્વ કરેલા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર હરિયાળી દમાલુ અને પરાઠા તમારી ઘરે જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ હરિયાળી દમાલુ અને પરાઠાની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.